નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમતોમાં વધઘટ વચ્ચે સપ્તાહના અંતિમ દિવસોએ લોકો માટે રાહતના સમાચાર લઈને આવ્યો છે. શનિવારે જ્યારે ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ફેરફાર કર્યો ત્યારે યુપી, બિહાર, રાજસ્થાન સહિત ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થયો હતો. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય તેલ કંપનીઓ દરરોજ સવારે છ વાગે તેલના ભાવમાં ફેરફાર કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓઇલ કંપનીઓ દ્વારા શનિવારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ફેરફાર કર્યા બાદ યુપીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તેલના ભાવમાં ફેરફાર બાદ રાજ્યની રાજધાની લખનૌમાં પણ એક લીટર પેટ્રોલની કિંમત છન્નું પોઈન્ટ સુડતાલીસ રૂપિયા અને ડીઝલની કિંમત નેવ્યાસી પોઈન્ટ સોતેર રૂપિયા છે. તો બીજી તરફ બિહારમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં છ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, આજે પટનામાં પેટ્રોલની કિંમત એકસો ને સાત પોઈન્ટ ત્રીસ રૂપિયા અને ડીઝલની કિંમત ચોરાણું પોઈન્ટ નવ રૂપિયા છે. તો જ્યારે રાજસ્થાનમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં શુક્રવારે ઈંધણના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.